ਏ ਰਾਣੀ ਆਨੇ ਵਾਲੀ ਪੁੱਤਰ ਵੇ ਜਾ ਅੱਖੇ ਥੀ ਆਸੂ ਨਾ ਵਿਆ ਪਤੀ ਕਾਜੇ ਪਰਿਤਾਪ ਸਹਤੀ ਏ ਅਰਖੀ ਨੇ ਉਲਾਸ ਮਾ ਅਮਦੇਸ਼ ਨੀ ਏ ਆਰੀ ਰਮਣੀ ਅਮਰ ਸੇ ਇਤਿਹਾਸ ਮਾ ਭਾਰਤ ਨੇ ਆਜੇ ਆਵੀ ਮਾਤਾ ਨੇ ਜਰੂਰ ਸੇ

અને રગેડા અહીં સુધી કઈ સાંપડા ન થાય માની જરૂર છે માં કેવી પણ વિકટવાનું માં જઈ વસે પિતા મર્યાદા મર્યાદા પુરુષોત્તમ રામજી એ પાળી છે સ્ત્રી નો શું ધર્મ છે નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા સ્ત્રીને ક્યાંય મંદિરે જવાની જરૂર નથી પણ પતિ તો બિઝડો હજી ખાટલામાં પડ્યો હોય ઉભો ન થઈ શકતો હોય અને પાછ તો હવા તૈયાર થઈ વેણી બેણી નાખીને કે હું દેવ મંદિર જાઉં છું દસ ને જાઉં અરે પણ સાત તમે બજારમાં પી લેજો હોટલમાંથી મંગાવી લેજો અરે પણ ભાઈ આ તને ભગવાન કોઈ રાજી નહીં થાય

વેદ ધર્મની અંદર બધું કીધેલું છે આજે એક વસ્તુ જાહેર થઈ છે સભામાં જો મને એ વસ્તુ સમજાણી બહુ ડાયા માણસોએ આ વાત કરી એટલે હું તો વિચારમાં જ પડી ગયો મારો તો આ વિષય નથી અને પેલો પેલો મને પરમુખ બનાવ્યો બહુ સમજવા જેવી વાત છે ભાવ છે બધાનો આપણે શિરો માન્ય છે પણ એ પ્રેત ભોજન ની વાત આવી છે આજ બધાને ખ્યાલ હશે કે પ્રેત ભોજન નહીં કરવું એટલે એ વસ્તુ મને નથી સમજાણી પ્રેત કોને કહેવામાં આવે છે બહુ સમજવા જેવી બાબત છે જેણે જે માતાએ જે બાપે મને મોટો કર્યો જે માએ મને ભીનામાંથી સૂકામાં સુવડાવ્યો મારા બાળો ત્યાં ધોયા જે માયે મને ભણાયો ગણાયો મારા માટે કપડા સીવડાવી આપ્યા જ્યાં સુધી હું સમજ થયો ભણી ઘણી હોશિયાર થયો મને નોકરીએ લાગ્યો આખી જિંદગી મારી પાછળ મારી માએ ખરાબ કરી ઈ મરી જાય તેને હું પ્રેત બનાવું દુખની વાત થયા માતા પિતાને પ્રેતની ઉપમા અપાય જ નહીં તમારે એની પાછળ કરવું ન કરવું તમારી મરજીની વાત છે પણ પ્રેત ન બનાવો પ્રેત કોને કહેવાય જે ઝાડવાથી પડીને મરી ગયું હોય જે પાણીમાં બુડીને મરી ગયો હોય જે ખટાડાની નીચે દબાઈને મરી ગયો હોય જે સર્પદોષથી સર્પના ડંશથી મરી ગયો હોય આને પ્રેત યોની મળે છે કે જેની ગતિ નથી થતી એને જ પ્રેત કહેવામાં આવે છે એટલે મોટા મોટા પુરુષો આવી વાત કરે જાહેર માં મારે કેવું એ તો યોગ્ય ના ગણાય પણ પછી મારાથી રહેવાતું નથી કીધા વગર એટલે હું પાછળ રહી ગયો છું એટલે કોઈના મગજમાં એવો ખ્યાલ હોય તો કોઈ શાસ્ત્ર પુરાણોમાં રામજીએ પોતાના પિતાનું શ્રાદ્ધ કરેલું છે ઈશરદાસજી એમના સુરાજી બારહટનું નું ઉત્તર ક્રિયા બધી કરેલી છે એમ હરિરસમાં કીધેલું છે તમે ખર્ચાને માટે કહેતા હો તો બીજા વૈભવમાં તમે ઘણા પૈસા વાપરો છો માતા પિતા માટે આટલું વાપરવા તમારી તૈયારી નથી કે જેની પાછળ પાંચ બ્રાહ્મણો જમે પાંચ સાધુના હાથ હેઠા થાય પાંચ ગરીબો જમે એને પ્રેત ભોજન કહેવાય બહુ દુઃખની વાત છે આ તો આવા મોટા પુરુષો આવું આવી વાત કરે એટલે હવે નાનો મારા જવાનું સાંભળે કોણ ભાઈ બહુ સમાજ બાબત છે મારી બોલો તો મારી સામે આવીને વાત કરો તેને મને જન્મ આપ્યો મારે માટે પથર એટલા દેવ કર્યા મને ભીના માંથી સુકામાં સોળ માં પોતે ભીના માં સુત્યા પોહ મહિનામાં મને મોટો બનાવ્યો મને ખુરશી અપાવી એટલો ભણાવ્યો ઈ માને મેં ભૂત બનાવી ઈ માને હું પ્રેત બનાવું પ્રેત કેવાય કોને પેલા પ્રેત ની વ્યાખ્યા સમજવી જોઈએ દોર ચાલે છે આ જગત માં જામે નાસ્તિકતા આવો નિરાકાળ નો આરંભ હવે આ દુનિયામાં થવાનો છે કાળ નો આરંભ દુનિયામાં થવાનો છે મોટે ગુરુ થી જ્ઞાન નહી ગુરુ થી જ્ઞાન નહી સતભેદ ને સતાર શાહ સમજો ગુરુ થી જ્ઞાન નહી સદગુરુ થી જ્ઞાન નહી સતભેદ ને સતાર શાહ સમજો તો કોઈ પ્રશ્ન કર્યો કે ભાઈ અતિ મોંઘો એટલે શું એને કઈ હજાર બે હજાર પાંચ લાખ પચાસ લાખ કરોડ બે કરોડ દેવા પડે છે ના ભાઈ ના કરોડ બે કરોડ જો પતી હોય તો એવા ઘણા ધનવાન પુરુષો છે કે જન્મો જન્મ મનુષ્ય નો જન્મ પ્રાપ્ત કરે પૈસા થી નથી તો તો એક વખત આપણે ચૂક્યા ચોરાશ લક્ષ્યો સામે પડી છે જે એવા જીવાત્માઓ આ જગતમાં છે જેના નામ આપણે નથી આવડતા આપણે જોયા નથી એવા ક્યારેક ક્યારેક અનુભવ થાય છે કેવા અનુભવ થાય છે મોત સમયે આજીવન નો સાર એક સમજાય છે મોત સમયે આજીવન નો સાર એક સમજાય છે પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે કેવી રીતે ભાઈ પાપી કેવી રીતે પાવન બને હે બહુ સમજવા જેવી બાબત છે લક્ષ્ય આપજો સુરતાથી સાંભળજો સંતો ની વાણી છે મારા ઘરની નથી એટલે એને સંત વાણી કહેવામાં આવે છે પાપી પણ પાવન બને જેને જિંદગી આખી જીવ હત્યાઓ કરી હોય અત્યાચાર કર્યા હોય રામ શું છે કૃષ્ણ શું છે શિવ શું છે એનો કોઈ વિચાર સુધાર કર્યો ન હોય એવો મહાપાપી ઈ પણ પાવન બને કેવી રીતે પાવન બને કે તમે પાછળ વાળા છો ઈ જ પાવન કરો એમ છો જીવ ની પાછળ જે કુટુંબ મૂકીને જીવ જાય છે એની ફરજ છે જીવને છોડાવવાની એની બધી વિધિઓ કરેલી છે શાસ્ત્રોમાં નારાયણ બલી કરવું પડે છે ભાગવત કરવું પડે છે ત્યારે જીવની ગતિ થાય છે જે પ્રેત્યોની યોની હોય એની આ વાત છે પાછળ વાળા તમે હાઉ છૂટાછેડા મૂકી દો આપણે કાંઈ નથી કરવું તો ગતિ શું થાય મને સમજાવો એની પાછળ બીજું કોણ હે જેને તમારા માટે જિંદગી આખી ગુમાવી હોય અને તમે છેડા ભાઈ બોલો તો ભવો ભવ જિંદગી હારી જાય તમે જો વાહ્યા જો કઈ ન કરો તો અરે માણસ જેલમાં જાય તો જામીન પડવા જાય છે અને તમે હાવી છોડી દેવો આવો તમારો પ્રેમ કઈ જાતનો પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે કેવી રીતે પાપી પાવન બને છે નામ જેને ના લીધું જિંદગી જિંદગી ઉચકી જનારા રામ કેતા જાય છે આ લોકો એને પાવન કરે છે આ પાપી ને માટે ચોરાસી લક્ષ્યો ની ભટકી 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 એને જીવ તાહીમામ થઈ જાય ત્યારે એને એક વખત મનુષ્ય દેહનો લાભ મળે છે માતાના ઉદરમાં અસહ્ય વેદના સહન કરતા કરતા પરમાત્માને પ્રાર્થના કરે છે હે ભગવાન મને આમાંથી છોડ હું તને કોઈ જ નહીં બોલું કોઈ બોલું તારું નામ રચ્યા કરીશ ત્યારે પરમાત્માની કૃપા થાય છે આર્તનાથ બહુ ખરાબ છે આરતનાથથી ભગવાન નું સિંહાસન ડોલી જાય આર્તનાથ જેને કહેવામાં આવે છે તે ખાલી વાણી વિલાસ ની વાત નથી આ ખાલી વાણી વિલાસની વાત નથી પ્રેમ વસ્તુ આખી જુદી છે અને પ્રેમ વગર કોઈ પરમાત્મા કોઈને મળ્યા નથી મળ્યા હોય તો કોઈ મને જવાબ મળે જ નહીં કારણ કે પ્રેમ છે પ્રભુ નું રૂપ છે શું દસ્તુર મહોબત કાહે યહી હસ્તી કો મિટાના પડતા પડતા મોહબ્બત મીન્સ પ્રેમ